તેલ એડ કરવાથી મોઇશ્ચરનું પ્રમાણ રહેશે. આવી રીતે બેટર મેં ફેટી લીધું છે.
હેલો એવરીવન, આજે આપણે બનાવશું
સોજી અને બેસનનો ઇન્સ્ટન્ટ handvo. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ. instant handvo બનાવવા માટે એક બાઉલમાં એક કપ સોજી લીધી છે. હવે અંદર એડ કરીશું અડધો કપ જેટલો ચણાનો લોટ. ચણાનો લોટ મેં ચાળીને જ લીધો છે. હવે બંને સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરી ચણાનો લોટ અને સોજી બંને સરસ રીતે મિક્સ થઈ જાય. હવે એડ કરીશ એક કપ જેટલી ખાટી છાશ. જો તમે દહીં લેતા હોય તો તમારે અડધો કપ ખાટું દહીં લેવાનું છે. હવે આપણે છાશની અંદર એડ કરી દઈશું. અત્યારે મેં એકદમ જાડી છાશ જ લીધી છે. હવે આપણે સારી રીતે હલાવી લઈશું અને એક બેટર તૈયાર કરશું. આ એકદમ હેલ્ધી નાસ્તો છે. કોઈ પણ ગેસ્ટ આવે તો તમે એને તરત જ સર્વ કરી શકો છો અને ફક્ત દસથી પંદર મિનિટમાં આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. બેટર તમારે આટલું જાડું જ રાખવાનું છે. જરૂર પડશે તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. જો અડધો કપ દહીં લેતા હોય તો તમારે અંદર અડધો કપ પાણી એડ કરવાનું છે. બેટર બનીને રેડી થઈ ગયું છે. બેટરને ઢાંકીને થોડી વાર માટે રેસ્ટ આપશું, જેથી કરી સોજી સરસ રીતે ફૂલી જશે.
હવે આપણે બેટરને ચેક કરી લઈશું. બેટરને સારી રીતે રેસ્ટ અપાઈ ગયો છે. આપણે એને હલાવી લઈએ. સોજી એકદમ ફૂલી ગઈ છે. હવે એમાં આપણે જરૂર પ્રમાણે થોડું પાણી પણ એડ કરશું. પાણીનું પ્રમાણ તમારે વધારે નથી રાખવાનું, થોડુંક જ રાખવાનું છે. એટલે આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરશું અને પછી એને સારી રીતે હલાવી લઈશું. એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. વન ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલી મરચાં અને લસણની પેસ્ટને એડ કરીશું. એટલે આપણે લાલ મરચું પાવડર ઓછો લીધો છે. જો તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો તમારે એ પ્રમાણે લાલ મરચું પાવડર લેવાનો છે. હવે આપણે આ સિંગનો અધકચરો ભૂકો લીધો છે, એ અંદર એડ કરીશું. સિંગનો ભૂકો છે ને, એનો સ્વાદ બહુ સરસ લાગે છે, તો એ આપણે આશરે ત્રણ ટેબલ સ્પૂન જેટલો લીધો છે, એ અંદર એડ કરી દઈશું. હવે બધી જ સામગ્રીને સારી રીતે આપણે હલાવી મિક્સ કરી લઈશું.
Instant handvo ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે હો my dear friend, જરૂરથી એકવાર તમે ટ્રાય કરજો. અને તમને જો મારા હાંડવાની રેસીપી પસંદ આવે ને તો એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો my dear friend. મેં આવી રીતે ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે વિસરાતી વાનગીઓના, હેલ્ધી નાસ્તાના, તો જરૂરથી તમે ચેકઆઉટ કરજો. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આવી રીતે મેં સરસ રીતે બેટરને ફીટી લીધું છે. બેટર ફેટવાથી handvo તમારો એકદમ ફ્લફી બનશે અને સોફ્ટ અને જાળીદાર બનશે. બસ આવી રીતે તમારે બેટરને ફેટી લેવાનું છે. હવે અંદર એડ કરીશ બે મોટી ચમચી જેટલી સમારેલી કોથમીર અને એને પણ આપણે હલાવી લઈશું. અત્યારે હું આ handvo છે ને સિમ્પલ જ બનાવવાની છું, પણ તેની જગ્યાએ તમારે વેજીટેબલ્સ એડ કરવા હોય અને સિમ્પલ handvo ન બનાવવો હોય તો તમે વેજીટેબલમાં દૂધીનું છીણ છે, ગાજરનું છીણ છે, મેથી છે, એ બધું એડ કરીને બનાવી શકો છો. આ એકદમ ઇન્સ્ટન્ટ અને એકદમ સિમ્પલ handvo છે અને ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગશે હો. અને હા, તમે છોકરાઓને પણ ટિફિનમાં આપી શકો છો, ડિનરમાં લઈ શકો છો, નાસ્તામાં પણ લઈ શકો છો. હવે બેટર જો આવું તૈયાર તમારે કરવાનું છે. હવે બેટરમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલા ખાવાના સોડા એડ કરશું અને એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરશું. તેલ એડ કરવાથી હાંડવામાં મોઇશ્ચરનું પ્રમાણ રહેશે અને handvo તમારો છે ને એકદમ શાઇનિંગવાળો બનશે. આવી રીતે બેટર મેં ફેટી લીધું છે. હવે આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને થોડું ગરમ થવા દઈશું. હવે તેલમાં એડ કરીશ હાફ ટીસ્પૂન જેટલા રાઈ જીરું, સાથે એડ કરીશ એક નાનું તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું, વન ટીસ્પૂન જેટલા તલને એડ કરીશ, ચારથી પાંચ નંગ લીમડાના પાન એડ કરીશ. હવે આપણે બેટરને અંદર એડ કરશું. બેટર આપણે બે ચમચા જેટલું લેવાનું છે અને એને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે ઉપર થોડા તલ ભભરાવશું. હવે સ્લો ટુ મીડિયમ પર આપણે ઢાંકીને એને પાંચથી સાત મિનિટ માટે કૂક કરીશું. એક સાઈડથી કૂક થઈ જાય પછી આપણે એને પલટાવશું. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે એક સાઈડ handvo સરસ રીતે ચડી ગયો છે. હવે આપણે હાંડવાને પલટાવી દઈશું અને એને બીજી સાઈડ પણ કૂક કરી લઈશું ઢાંકીને. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે ઇન્સ્ટન્ટ handvo બનીને રેડી થઈ ગયો છે. હવે હું એને એક પ્લેટમાં સર્વ કરી દઈશ.
હવે મેં તેલની સાથે સર્વ કરી દીધો છે. તમે એને ચાની સાથે પણ ખાઈ શકો છો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.